નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, મારી પાસે તમે જોઈ રહ્યા છો કોમ્પ્યુટર laser land leveler ચાલી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો મહિન્દ્રા યુવો 575 ટ્રેક્ટર ઉપર ચાલી રહી છે. તો આપણે એના વિશે આજે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો. તો ખેડૂત મિત્રો, ફેસબુક ઉપર પણ વિડીયો જે લોકો જોઈ રહ્યા હોય એ ફેસબુક પર આપણા પેજને ફોલો કરી દેજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણું ખેતર છે, એની અંદર આપણે laser land leveler level કરવા માટે આવેલા છીએ. તો એના ફાયદા પણ આપણે વિડીયોને જણાવીશું અને ચાણસ્માના આજુબાજુમાં જે પણ મિત્રો, ખેડૂત મિત્રો આનું કામ કરવા માંગતા હોય તો કોન્ટેક્ટ નંબર પણ આપીશું અને ખૂબ સારું એવું કામ છે, સંતોષકારક, તો એના વિશે પણ માહિતી આપીશું. તો વિડીયોની સાથે જોડાયેલા રહેજો. તો ખેડૂત મિત્રો, મારી પાસે છે અમીનભાઈ. અમીનભાઈ આનું કામ કરે છે. અમીનભાઈ, કેટલા સમયથી તમે લેઝર લેન્ડ લેવલરનું કામ કરો છો?
6 વર્ષથી.
6 વર્ષથી આપણું કામ ચાલુ છે. પહેલા કયું આ ટ્રેક્ટર ઉપરથી શરૂઆતથી કામ છે કે પહેલા હતું કોઈ ટ્રેક્ટર?
ના ના, યુવો જ છે.
એવો ટ્રેક્ટર છે. કેટલા 50 એચપી નું ટ્રેક્ટર છે મિત્રો?
હા,
50 એચપી નું ટ્રેક્ટર છે એમની જોડે. અને આની અંદર કઈ કંપનીનો પાવડો આપણે વાપરીએ છીએ?
એપીએલ.
એપીએલ કંપનીનો પાવડો વાપરે છે. અને આજુબાજુમાં કયા કયા વિસ્તારોમાં કામ મળે તો જાઓ છો તમે?
અમે 40 થી 50 કિલોમીટર સુધી કોઈ બી જગ્યાએ જઈ ગઈ.
આપણું ગામ રણુજ.
રણુજ, હા.
રણુજ ગામની અંદર આજુબાજુમાં, પાટણ આજુબાજુ, કોઈ મહેસાણા આજુબાજુ મિત્રો કામ કરવા માંગતા હોય તો તમે એમને ફોન કરી શકો છો.
હા, બધે જાય.
એક વખત તમારો મોબાઈલ નંબર બોલી દો.
97246 50345.
બરાબર, 97246 50345.
50345.
અહીંયા તમારો નંબર પણ લખેલો આવતો છે.
હા,
હવે આપણે મિત્રો લેવલ કરવા માંગતા હોય જે પણ ખેડૂત મિત્રો, એનો અમુક ખેડૂત મિત્રોને સવાલ આવે કે ભાઈ લેવલ કરવાથી શું ફાયદો થાય, તો એનો તમે ફાયદો પહેલા જણાવો કે કયા કયા લેવલ કરવાથી જમીનમાં ફાયદા થાય છે.
લેવલ કરવાથી ફાયદો એ થાય, પહેલા પિત્તવાળી જમીન હોય તો પાણીમાં બચત થઈ જાય, પાક એક સરખો થાય. અને પાકને ઊંચા નીચે વાળું ખેતર હોય તો એક બાજુ પાક લેવાતો હોય અને એક બાજુ લીલો રહેતો હોય તો એક સરખો પાક થાય અને કલાકમાં બચત થાય પાણીના અંદર.
બરાબર. પાણીની કલાકવાળી બચત થાય અને મહેનતની બચત થાય એ જુદી ને.
હા, મહેનતની બચત થાય,
હા, આપણે સમજી લો કે આ બાજુ ટેકરો હોય ને પેલી બાજુ ખાડો હોય તો આપણે પાણી રડી જતું હોય તો આપણે પાળા બાંધતા હોય, એ પાળા બાળા બાંધવાની મહેનત જફા જતી રહે, એ મોટો ફાયદો કહેવાય.
જફા જતી રહે. હા, મોટો ફાયદો.
સમયની પણ બચત થાય પાણીની અંદર.
હમ હમ
તો હવે આપણે બીજા કોઈ મિત્રો લેઝર લેન્ડ લેવલર લેવા માંગતા હોય કદાચ બીજા કોઈ વિસ્તારમાં, તો એમને તમે શું સજેશન આપશો કે કઈ કંપનીનું લેવાય અથવા તો કઈ ટેકનોલોજી વાળું લેવાય?
STL જ લેવાય. આના અંદર જાપાન કંપનીનું ટ્રાન્સમીટર આવે એટલે બહુ સારું પરફોર્મન્સ છે,
અને આનું કોઈ બગડવાની કોઈ વોટરપ્રૂફ આવે કે
કોઈ જફા નથી. વોટરપ્રૂફ આવે પણ સાચવો તો સારું, સાચવો તો સારું છે.
પાણીથી કોઈ સારું?
હા,
બરાબર. અને ખેડૂતો કોઈ લેવલ કરવા માંગતા હોય કોઈ ખેતરની અંદર, તો ખેતર કેવું જોઈએ એના વિશે થોડી તમે માહિતી આપો.
ખેતર થોડું ઝેણું હોય તો સારું રહે.
જ્યાં એટલે માટી
માટી બહુ મોટી ખોટારી હોય તો બહુ મોટું આગુ પાછું લેવલ વધારે હોય તો ખોટારી હોય તો ચાલે, તો ખાડામાં ખાલી થઈ જાય અને એના હાથે ઝેણું થઈ જાય, બ્લેડ ફરે એટલે
બરાબર. પ્લાવ મારેલા ખોટ હોય તો એમાં ના ચાલે.
તો એ નકામ પડે એનો.
બરાબર. તો આ હતી આપણે માહિતી. એના વિશેષ કોઈ ખેડૂત મિત્રો તમારો કોઈ સવાલ હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો, અથવા તો અમીનભાઈને તમે ફોન પણ કરી શકો છો. એમનું કાર્ડ પણ આપણે બતાવી દઈશું. તો એક વખત આપણે પાવડો હવે જોઈએ મિત્રો. તો મિત્રો જોઈ શકો છો તમે, અમીનભાઈનું ટ્રેક્ટર ચાલે છે, કોમ્પ્યુટર પાવડો, મહિન્દ્રા યુવો 575 ટ્રેક્ટર છે એમની જોડે. પાછળના ટાયર 14ના છે, 14 નો 28, અને આગળના ટાયર 7 50 100ના ટાયર છે. અને આ છે કોમ્પ્યુટર laser land leveler, એની તમે ડિઝાઇન જોઈ શકો છો, STL લખેલું છે અને આ રીતનું પરફોર્મન્સ છે એનું. પાવડાનું તો મિત્રો પરફોર્મન્સ તમને ખબર જ છે. આની અંદર હોશિયાર ડ્રાઈવર જોઈએ અને ટ્રેક્ટરને કઈ બાજુ ચલાવવું, કઈ બાજુથી માટી લેવી, લેવલ કઈ રીતે કરવું એ ડ્રાઈવર હોશિયાર જોઈએ. આ ભાઈ ડ્રાઈવર છે. અહીંયા જો પાવડો ભરાયો છે, હવે પાવડો ધીરે ધીરે ખાલી થશે. પાવડો અત્યારે હાલ ધીરે ધીરે ખાલી થાય છે. પછી જે જગ્યાએ ટેકો આવશે તો પાવડો પાછો ભરાઈ જશે. હવે આપણે અમીનભાઈને પૂછીશું કે ભાઈ એક કલાકના કેટલા ભાવ છે એના વિશે પણ માહિતી આપીએ.
મિત્રો, ફેસબુક ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઈક કરો અને બીજા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરવો અને આપણા ફેસબુક પેજને ફોલો પણ કરી લેવું મિત્રો, જેથી કરીને નવા નવા મિત્રો વિડીયો જોતા હોય પણ ફોલો નથી કરતા પેજને, તો ફોલો જરૂર કરી લેવું. તો અમીનભાઈ, જે પણ મિત્રો આપણો કોમ્પ્યુટર પાવડો મરાવવા માંગતા હોય ખેતરમાં, તો આપણે કલાકવારી શું રાખેલી છે?
આપણે કલાકે 1100 રૂપિયાનો ભાવ રહેશે.
બરાબર, કલાકે 1100 રૂપિયાનો ભાવ રાખેલો છે મિત્રો. અને વધારે માહિતી માટે એમને ફોન પણ કરી શકો છો. ફરીથી તમારો મોબાઈલ નંબર એક વખત બોલી દો.
9724650345.
બરાબર.
આપણું વિઝિટિંગ કાર્ડ બી છે.
બરાબર. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર પણ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અહીંયા તમે જોઈ શકો છો કે ફતેહ ટ્રેક્ટર અને અમીનભાઈનો નંબર અહીંયા આપેલો છે, 97246 50345, આ નંબર છે મિત્રો. તો જય માતાજી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.